તો આપણે હમણાં દરિયામાં આવ્યા અને જાળ જોવાનું શરૂ કરી દીધું છે. તો અહીંયા એક માછલું કાઢી લીધું છે અને એક ભાઈ અહીંયા નાવા મળ્યા છે, જો પાણી ઉડાડે છે. તો હવે અમારે માનવભાઈ આટા મારે છે અને અહીંયા જાળ જોવાનું શરૂ કર્યું છે. તો વિડીયો બન્યા રહો, આગળ માછલા આવી દેખાડવાના છે. તો આપણે અહીંયા જોવાનું શરૂ છે અને એક અહીંયા એક માછલું દેખાતું હું આગળ દેવાનું દેખાડું હું. એક અહીંયા છે જોવા આવેલું છું. આ માનવભાઈ કહે છે માછલું આવ્યું, એક માછલું આવ્યું છે, આ કાઢવાનું છે. આવી રીતે નીકળે છે, કાઢવાનું હોય. તો આગળ આ ભાઈ જાળ જોવા મળ્યા છે. તો આવી રીતે જોવાનું હોય કઈ કંઈક પછી જોઈએ હવે કઈ છે કે ના. શું છે? પાણો હે? હા, પાણો ઝાડમાં પાણો પડી ગયો તો અહીંયા નાખી દીધો, પાછો ગળી જાય. પાણો ગળી ગયો તો મોજાના કારણે તે ફગાઈ નાખ્યો. હવે જોવા મળીએ પાછા. તો માછલું આવી ગયું પાછું એક સમનું પાપલેટ જેવું. પછી એક હમણાં તમને એક બતાવવા ઘડીએ, એક આગળ છે પણ થોડીક વાર લાગશે, હજી દેખાડવાનું છે. તો આવી રીતે આવે અને જો આવી રીતના કંઈક માછલા હોય. <laughs> માછલું આવ્યું, હા ભાઈ કે છે માછલું આવ્યું એમ. પાછું એક આવી ગયું છે, પછી બતાવવાનું છે તમને. તો એટલા પાણી ભર્યા છે દરિયાના. તો આવી રીતનું કંઈક છે લોકેશન. ને આપણા જાળ જે છે એ અહીંથી આ પ્રમાણે છે એમને એમ. તો તરણાની લાઈન દેખાય છે. તો આગળ આપણે જોવાના બાકી છે. તો આવી રીતે કંઈક હોય જોવાનું. તળિયો રીનો રી નો થાય હો.
ઉતાવળે પાછું આમાં વયું જાય એવું થાય, કે તળિયા હોય તો ખબર ન પડે. એક આવ્યું છે કંઈક, જો અહીંથી આવું આવ્યું, આવું કંઈક આવ્યું મછલું. તો હમણાં છે ને સમના સિવાય કાંઈ આવતું નથી ઝાડની અંદર, ને કાંઈ બીજા માછલા આવતા નથી, તો સમના એકલા જ આવે છે. તો હવે બીજું કાંઈ તો આવતું નહીં, પણ આવે તો તમને બતાવવાનું છે. ને ઝાડ ધોવાનું કામ આપણે શરૂ છે, તો કંઈક આવશે તો આપણે કંઈક બતાવવાનું છે, નકર સમના તો આવે છે આપણી પાસે. તો જોઈએ છીએ આજ થેલી ભરાય કે ન ભરાય. એક દી તો આપણે થેલી ભરી દીધી છે, પણ આજ કેમ થાય કોને ખબર શાકની. તો હવે જોઈએ, હવે થોડુંક બાકી રહ્યું એટલેથી બહાર એટલું છે, તો જોઈએ આગળ કેમ થાય. હવે વિડીયોમાં બને રહો ક્યાં લગી. તો મિત્રો જો આ રીતે જોવે છે, પણ દેખાતું ને કાંઈ, પણ ક્યારેક ક્યારેક આવે છે શાક. ને સમના સિવાય કાંઈ એકલી વસ્તુ બીજી કાંઈ આવી જ નથી આજ. સમના જ એકલા આવે છે, કાંઈ નવીન આવે તો વળી આજ ખબર પડે. હવે થોડુંક બાકી છે, તો હવે કંઈક એવું લાગે તો નજીક જઈએ આપણે, કેમેરા ઝૂમ કરી લઈએ. શું છે આગળ ખબર. સમનું આવ્યું એમ કે સમનું છે. કેટલા આવ્યા સમના? કેટલા આવ્યા? તો વિડીયોમાં બોલતા કાંઈ આવડતું નથી એટલે કાંઈ જવાબ ના આવે, દાંત કાઢે છે. અને સમના આવ્યા છે એકલા, પણ જોઈએ હવે થેલી આપણે કેટલા છે પછી બે કિલો છે એમ કે છે. તો સમના આવી ગયા, જોવાઈ ગયા. હવે આમથી આમ નીકળવું પડશે આમ આગળથી. તો એટલા માછલા આવ્યા સમના, આવી રીતે કંઈક કરે છે. જો તાજા તાજા જીવતા છે. આ બધા એક સાઈડ બેસી ગયા છે. જો જઈને બ બહાટી આમ થોડે આવા છે કંઈક આવી રીતે છે. ને એટલે આવ્યા છે, આજ કઈ દાદુ શાક આવ્યું નથી. અને ઓલા ભાઈ અમારા માનવ અમે નાવા મળ્યો છે ખાડામાં. મિત્રો આપણે અહીંયા વિડીયો પૂરો કરી દઈએ, ને વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. તો વિડીયો પૂરો કરી દઈએ હવે, કેમ કે હવે વિડીયો પાછો બહુ લાંબો થઈ જશે. તો હવે ટૂંકમાં બતાવી દઈએ અને અહીંયા વિડીયો આપણે પૂરો કરી દો. અને ગમે તો લાઈક શેર કરજો, ને મળીશું પાછા આવતા વિડીયોમાં.